એસઆઈઆરની કામગીરીમાં BLO વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ હોવાની મુખ્ય ચૂંટણી અધિકારીએ કર્યો દાવો. મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લએ માહિતી આપી કે સમયસર કામગીરી પૂર્ણ કરવાની હોવાથી નોટિસ આપી હશે. નોટિસ અપાઈ છે, પરંતુ કોઈની પણ ધરપકડ કરાઈ નથી. સાથે જણાવ્યું કે વિતરણ કરાયેલા ફોર્મ ચાર ડિસેમ્બર પહેલા એકઠા કરાશે. નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરાશે. દરેક BLO ત્રણ વખત મતદારના ઘરે જશે. ડ્રાફ્ટની યાદી પ્રસિદ્ધ થયા બાદ પણ મતદારો ફોર્મ ભરી શકશે. પ્રથમ દસ દિવસમાં નવ્વાણું ટકા મતદારોના ઘરે ફોર્મ પહોંચી ગયા છે. મતદાર જો બહારગામ હોય તો ઓનલાઈન ફોર્મ પણ ભરી શકાશે. યાદીમાં ડિલીટ થયેલા મતદારોના નામ પણ જાહેર કરવાની મુખ્ય ચૂંટણી અધિકારીએ માહિતી આપી.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના તમામ લોકો એમની ફરજોમાં સંપૂર્ણ નિષ્ઠાથી કામ કરે છે, એ જ રીતે અત્યારે ટીચર્સ બી કરી રહ્યા છે. જ્યાં બી કોઈ બી બીએલઓનો ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો હશે, અમે કલેક્ટર્સ, ઈઆરઓ, એઈઆરઓને સૂચના આપી છે કે કોઈ બી ઇન્ડિવિજ્યુઅલ કોઈના પ્રશ્નો હોય તો તાત્કાલિક એડ્રેસ કરે અને જરૂર જણાય તો વૈકલ્પિક વ્યવસ્થા બી.